નમસ્કાર, Bhavi Darshan કાર્યક્રમમાં હું સોનલ આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજનું પંચાંગ સાથે દિન વિશેષ અને 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે અને અંતમાં જાણીશું કે જે ગઈકાલે જે દર્શક મિત્રોએ કોલ કર્યો હતો તેમના પ્રશ્નોનું નિરાકરણ પણ આજે આપણે મેળવીશું. તો આજ વિશે વધુ જાણકારી માટે આપણી સાથે જાણીતા આવા જ્યોતિષ આચાર્ય આશુતોષ મહારાજ જોડાઈ ચૂક્યા છે. મહારાજ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
જી, જય ભવાની.
મહારાજ, સૌપ્રથમ વાત કરીએ આજના પંચાંગની. આજનું પંચાંગ શું કહે છે તે જણાવશો.
જી બિલકુલ. ઓમ એકદંતાય શુદ્ધાય સુમુખાય નમો નમઃ, પ્રપન્ન જનપાલકાય પ્રણતાર્થ વિનાશિને શ્રી ગણેશાય નમઃ. મિત્રો, પંચાંગ જેના આધારે આપણે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરતા હોઈએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે 21 ફેબ્રુઆરી 2024. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે મહાસુદ દ્વાદશી એટલે બારસ. આજનું નક્ષત્ર પુનર્વસુ નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ આયુષ્માન યોગ બની રહ્યો છે. કરણની વાત કરીએ તો આજે કૌલવ કરણ બની રહ્યું છે અને રાશિની જો વાત કરવામાં આવે તો સવારે 7 કલાક અને 43 મિનિટ સુધી મિથુન રાશિ હતી, ત્યારબાદ કર્ક રાશિ છે. અર્થાત જે સવારે 7:43 જે બાળકોનું અવતરણ થયું હોય તેમની જન્મ રાશિ મિથુન ગણાશે, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. ત્યારબાદ અવતરિત જાતકોની જન્મ રાશિ કર્ક રહેશે, જેના નામના વર્ણાક્ષરો રહેશે ડ અને હ. આ છે આજનું પંચાંગ. જી
જી મહારાજ, પંચાંગની વાત કરી લીધી. હવે વાત કરીએ આજનો દિવસ કેવી રીતે ખાસ રહેશે.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તની જો વાત કરીએ તો વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 47 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 34 મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત રાહુ કાલમ બપોરે 12 કલાક ને 53 મિનિટથી પ્રારંભ કરી 2 કલાક ને 20 મિનિટ સુધી રાહુ કાલમ રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્તની વિશેષતા. જી
જી મહારાજ, પંચાંગ દિન વિશેષની તો વાત કરી લીધી. હવે વાત કરીએ 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે. તો સૌપ્રથમ રાશિની વાત કરીએ મેષ રાશિ. મેષ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે આળસનો ત્યાગ કરી કાર્ય કરવા આપના માટે લાભકારી નીવડી શકે એમ છે. ક્રોધ ઉપર નિયંત્રણ રાખવું આપના માટે લાભકારક સાબિત થઈ શકે છે, તો આજે ક્રોધને થોડોક દબાવી રાખવો હિતાવહ રહેશે. આજે આંધળો વિશ્વાસ ઘાતક સાબિત થઈ શકે છે, તો કોઈ પણ વ્યક્તિ પર આજે આંધળો વિશ્વાસ ન કરવો એ હિતાવહ છે. ધન ખર્ચ ઉપર નિયંત્રણ રાખવાની આજે આપે આવશ્યકતા બની રહી છે. વાત કરીએ ઉપાયની તો મેષ રાશિના જાતકો માટે આજે ચંદનનું તિલક કરવું, મન પર શાંતિનો પ્રભાવ બનશે, એટલે ચંદનનું તિલક કરવું આપના માટે આજે લાભકારી સાબિત થઈ શકે છે. આ ઉપાય અવશ્ય કરવો. વાત કરીએ શુભ રંગની તો મેષ રાશિના જાતકો માટે આજે કેસરી રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો કેસરી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મહામંત્ર કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણપ્રદ કરી શકાય. મંત્ર છે ઓમ ગુરુવે નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે હિતકર સાબિત થઈ શકે એમ છે. જી
જી બિલકુલ મહારાજ, આપણે મેષ રાશિની વાત કરી લીધી, હવે વાત કરીએ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. વૃષભ રાશિ રાશિ ચક્રના બીજા ક્રમમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે પરિવારમાં આનંદનું વાતાવરણ બની રહે એવી ગ્રહ સ્થિતિ બની રહી છે. ભેટ સોગાદોની પ્રાપ્તિના આજે યોગો અવસરો પ્રદર્શિત થઈ રહ્યા છે. ઘરમાં ધાર્મિક અનુષ્ઠાનો સંભવી શકે છે. ધાર્મિક પૂજા અર્ચન પણ આજ સંભવી શકે. આ ઉપરાંત આજે આપનું મન પ્રફુલ્લિત બની રહેશે. તો એકંદરે દિવસ આપના માટે આજે મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. હવે વાત કરીએ વૃષભ રાશિના જાતકો માટેના આજના દિવસના વિશેષ ઉપાયની, જે કરવાથી દિવસ સરળ બની શકે. આજે વડીલોના આશીર્વાદ ગ્રહણ કરવા આપના માટે શુભ અને મંગલકારી ઉપાય સાબિત રહેશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે વૃષભ રાશિના જાતકો માટે ક્રીમ રંગ શુભ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે આપે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે કલ્યાણકારી રહેશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેના જાપ થકી વધારે લાભની પ્રાપ્તિ થઈ શકે. મંત્ર છે ઓમ દ્રામ નમઃ. આજે યથાસંભવ આ મંત્રના જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી
જી મહારાજ, હવે આગળની રાશિની વાત કરીએ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. મિથુન રાશિ રાશિ ચક્રના ત્રીજા ક્રમાંકમાં આવતી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે કૌટુંબિક ક્લેશનું નિવારણ આવી શકે છે. ખોટા કામ પ્રત્યે તમારું મન આજે આકર્ષિત થઈ શકે એવા પણ યોગો બની રહ્યા છે. આજે ચિંતાઓને છોડીને પુરુષાર્થ કરવો, મહેનત કરવી આજે આપના માટે હિતાવહ સાબિત થઈ શકશે. લોભ આજે આપના માટે આર્થિક નુકસાનીનું કારણ બનતો જોવા મળી રહ્યો છે. તો આજે લોભ ન કરવો હિતાવહ સાબિત થશે. એકંદરે દિવસ આજે આપના માટે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો મિથુન રાશિના જાતકો માટે આજે દત્ત બાવનીનો પાઠ કરવો મંગલપ્રદ ભાગ્યવર્ધક ઉપાય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. હવે વાત કરીએ શુભ રંગની, કે રંગના ઉપયોગથી દિવસ વધારે સાનુકૂળ સાબિત થઈ શકે. તો આજે મિથુન રાશિના જાતકોએ લીંબુ પીળા રંગનો પ્રયોગ કરવો આપના માટે કલ્યાણકારી સાબિત રહેશે. વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી દિવસને વધારે લાભાન્વિત કરી શકાય. મંત્ર છે ઓમ દિગંબરાય નમઃ. આજે આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકશે. જી
જે મિથુન રાશિ વિશે આપણે જણાવ્યું, હવે વાત કરીએ કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે પણ જણાવશો.
જી બિલકુલ. કર્ક રાશિ રાશિ ચક્રમાં ચોથા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણનાક્ષરો બની રહ્યા છે ડ અને હ. આવા જાતકો માટે આજે વસ્ત્ર અલંકારની પ્રાપ્તિ થઈ શકે છે. વ્યવસાયિક અને પર્સનલ સંબંધોમાં આજે વૃદ્ધિ કે વિકાસ થઈ શકે છે.
મિત્રોની મુલાકાત આજ આપને થાય જે આપના માટે આનંદનું કારણ બનશે. આજ દરેક કાર્યમાં આપને સફળતા મળતી જોવા મળી રહી છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે ઉમદા લાભપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ શુભ ઉપાયની. મિથુન રાશિના જાતકો માટે આજે ખીરનું દાન કરવું શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યું છે. તો આજે આપે ખીરનું દાન અવશ્ય કરવું જોઈએ. વાત કરીએ શુભ રંગની, તો કર્ક રાશિના જાતકો માટે આજે આછો પીળો રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતકર રહેશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેના જાપ થકી દિવસને વધારે સરળ બનાવી શકાય. એ મંત્ર છે ઓમ ચંદ્રશેખરાય નમઃ. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે હિતાવ લાભપ્રદ દ્રષ્ટિગોચર થશે. જી
હવે આગળની રાશિની વાત કરીએ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. સિંહ રાશિ રાશિ ચક્રના પાંચમા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણનાક્ષરો બની રહ્યા છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યાપારમાં સાવધાની રાખવાની આપે આવશ્યકતા બની રહી છે. આજે મુસાફરી શક્ય હોય તો ટાળવી આપના માટે કલ્યાણકારી છે. આજે વિપરીત લિંગથી સાવધાન રહેવાની આવશ્યકતા દ્રષ્ટિગોચર થઈ રહી છે. અનિદ્રાની તકલીફ પણ આજે સંભવે. એકંદરે દિવસ આજે આપના માટે સામાન્ય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. ઉપાય કરવાથી લાભની પ્રાપ્તિ થઈ શકે. તો આજે સૂર્યને અર્ઘ્ય પ્રદાન કરવો એ આપના માટે શુભ મંગલપ્રદ ઉપાય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ અવશ્ય કરવો જોઈએ. વાત કરીએ સિંહ રાશિના જાતકો માટેના શુભ રંગ વિશે, તો આજે સિંહ રાશિના જાતકો માટે બદામી રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે આપે આ રંગનો પ્રયોગ કરો, આપનો દિવસ મંગલમય રીતે પસાર થશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય, તો એ મંત્ર છે ઓમ આદિત્યાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. જી
જી, મારા સિંહ રાશિની આપણે વાત કરી લીધી. હવે આગળની રાશિની વાત કરીએ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. કન્યા રાશિ રાશિ ચક્રના છઠ્ઠા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણનાક્ષરો બની રહ્યા છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે નાણાકીય લેવડ દેવડમાં થોડીક સાવધાની કે સાવચેતી રાખવાની આપે આવશ્યકતા બની રહી છે. પેટ પીડા આજે સંભવી શકે છે, તો ખાનપાનમાં થોડીક સાવચેતી આપના માટે હિતાવહ સાબિત થાય. પારિવારિક અશાંતિ પણ આજે સંભવી શકે છે, તો મનને શાંત રાખવું આપના માટે લાભકારી છે. સ્ત્રી મિત્રોની સાથે હળવાશનો અનુભવ આજ થઈ શકે છે. તો એકંદરે દિવસ આજે આપના માટે સામાન્ય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જેને કરવાથી કલ્યાણની પ્રાપ્તિ થઈ શકે.
આજે મગનું દાન કરવું આપના માટે શ્રેયસ્કર ઉપાય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. હવે વાત કરીએ શુભ રંગની કે જે રંગનો પ્રયોગ કરવાથી દિવસને વધારે લાભાન્વિત કરી શકાય. તો આજે પોપટી રંગ આપના માટે લાભકારી છે. તો કોઈ પણ રીતે આજે પોપટી રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતકર રહેશે. અને વાત કરીએ મહામંત્ર કે જેના જાપ થકી આપના દિવસને વધારે વેગ આપી શકાય, એ મંત્ર છે ઓમ અંબિકાયૈ નમઃ. આજે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે શ્રેયસ્કર સાબિત થશે. જી.
જી, કન્યા રાશિ વિશે આપે જણાવ્યું. હવે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. તુલા રાશિ રાશિચક્રના સાતમા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ર અને ત. આવા જાતકો માટે આજે ધન લાભ થવાના યોગો બની રહ્યા છે. આનંદ વિનોદમાં આજ આપનો દિવસ પસાર થાય એવી ગ્રહ સ્થિતિ બની રહી છે. આજે કાર્યક્ષેત્રમાં સન્માન વધી શકે છે. આપના માન સન્માનમાં વધારો થતો જોવા મળી શકે. તો સાથે આજે વાદ વિવાદ ચાલતા હોય જૂના, તો એનો અંત આવવાની પણ સંભાવનાઓ દ્રષ્ટિગોચર છે. તો આજે વાદ વિવાદનો અંત આવે, કાર્યમાં સફળતા મળે, દિવસ એકંદરે આપના માટે શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીશું ઉપાયની, તો આજે તુલા રાશિના જાતકોએ ગુલાબ જળવાળા જળથી સ્નાન કરવું આપના માટે આજે કલ્યાણકારી સાબિત થશે. જાણીએ શુભ રંગ. તુલા રાશિના જાતકો માટે આજે ગુલાબી રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે આપે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે કલ્યાણકારી રહેશે. જાણીએ મહામંત્ર કે જેના જાપ થકી દિવસને વધારે લાભાન્વિત કરી શકાય, એ મંત્ર છે ઓમ શ્રીયૈ નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે હિતાવહ સાબિત થશે. જી.
જી મહારાજ, હવે અન્ય રાશિની વાત કરીએ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે પણ જણાવશો.
જી બિલકુલ. વૃશ્ચિક રાશિ રાશિ ચક્રના આઠમા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ન અને ય. આવા જાતકો માટે, વિવાહ યોગ્ય જાતકો માટે શુભ સમાચાર પ્રાપ્ત થાય એવી ગ્રહ સ્થિતિ દ્રષ્ટિગોચર છે. ભાગીદારીના વ્યવસાયમાં લાભ થતો જોવા મળી શકે એમ છે. આજે આપનું સન્માન થાય એવા પણ ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. મધુર વાણી આજ આપને લાભ અપાવી શકે છે, તો વાણીમાં મધુરતા આજે લાવવી આપના માટે હિતાવહ દ્રષ્ટિગોચર થઈ રહી છે. વાત કરીએ તો એકંદરે આજનો દિવસ આપના માટે કલ્યાણપ્રદ દ્રષ્ટિગોચર છે. ઉપાયની વાત કરીશું તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે ઋણ મોચન મંગલ સ્તોત્રનો પાઠ કરવો કલ્યાણપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે.
જાણીએ શુભ રંગ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે મરૂન રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર છે, તો આ રંગનો પ્રયોગ કરવો આપના માટે કલ્યાણકારી છે. અને હવે જાણીએ મહામંત્ર કે જેના જાપ થકી દિવસને વધારે સાનુકૂળ બનાવી શકાય એ મંત્ર છે ઓમ ઋણહર્ત્રે નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી
જી મહારાજ, વૃશ્ચિક રાશિ વિશે આપણે જાણી લીધું. હવે વાત કરીએ ધન રાશિની. ધન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે પણ જણાવશો.
જી બિલકુલ. ધન રાશિ રાશિ ચક્રના નવમ ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે કામકાજનો બોજો વધતો જોવા મળી શકે એમ છે. પ્રેમ પ્રસંગોમાં આજે નિરાશાનો અનુભવ થઈ શકે કે નિરાશા મળવાના યોગો દ્રષ્ટિગોચર છે. ઘરે મનગમતા મહેમાનનું આગમન પણ સંભવિત દ્રષ્ટિગોચર થઈ રહ્યું છે. તો સાથે આજે વાહન સુખ સુવિધા સાવધાનીથી કરવું, અર્થાત વાહન વ્યવહાર જે કરતા હોય, ગાડી ચલાવતા સાવધાની રાખવાની આપે આવશ્યકતા બની રહી છે. એકંદરે દિવસ આપના માટે આજે મિશ્ર પ્રતિસાદ વાળો દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીશું ઉપાયની, તો આજે ધન રાશિના જાતકો માટે વડીલોની સેવા કરવી એ મંગલકારી ઉપાય છે. હવે જાણીએ શુભ રંગ. તો આજે ધન રાશિના જાતકો માટે બદામી રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યકારી દ્રષ્ટિગોચર છે, તો આ રંગનો પ્રયોગ કરવો આપના માટે લાભકારી નીવડશે. અને વાત કરીશું મહામંત્ર કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય. એ મંત્ર છે ઓમ ધનાધ્યક્ષાય નમઃ. આ મહામંત્રના આજે આપે યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણપ્રદ સાબિત રહેશે. જી
જી મહારાજ, હવે આગળની રાશિની વાત કરીએ મકર રાશિ. મકર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. મકર રાશિ રાશિ ચક્રના 10મા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ, જ્ઞ. આવા જાતકો માટે આજે કામકાજમાં સરળતા જોવા મળી શકે છે. વિદેશ યાત્રાની કામનાઓ જો રાખી હોય તો આજ સફળ થતી પણ દ્રષ્ટિગોચર થઈ રહી છે. નાની યાત્રા કે પ્રવાસના આયોજન પણ આજ સંભવી શકે એવા ગ્રહમાન બની રહ્યા છે. યોગ્ય પથ પ્રદર્શક આપને મળી શકે એમ છે, અર્થાત કોઈ યોગ્ય ગાઈડ, માર્ગદર્શક આપને મળે એવી ગ્રહમાન સ્થિતિ દ્રષ્ટિગોચર છે. વાત કરીએ શુભ રંગની, શુભ ઉપાયની, તો આજે મકર રાશિના જાતકોએ ગુલાબ જાંબુનું દાન કરવું આપના માટે કલ્યાણકારી સાબિત રહેશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો મકર રાશિના જાતકો માટે આજે વાદળી રંગ શુભ, મંગલપ્રદ, ભાગ્યકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ છે. અને હવે વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી દિવસને કલ્યાણમાં બદલી શકાય.
આજે લઘુ મૃત્યુંજય મંત્ર ઓમ હૌમ ઝુમ સહ આ મંત્રનો જાપ કરો, આપના માટે કલ્યાણપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો યથાસંભવ જાપ અવશ્ય કરવા જોઈએ. જી
જી મહારાજ, મકર રાશિ વિશે આપે જણાવ્યું. હવે વાત કરીએ કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. કુંભ રાશિ રાશિ ચક્રના 11મા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે અભિષ્ટ કાર્યમાં સફળતા મળતી જોવા મળશે. નવા રોજગારના આજે અવસરો આપને પ્રાપ્ત થતા જોવા મળી રહ્યા છે. ઉચ્ચ અધિકારીઓ સાથે સંબંધોમાં સારા સુધારા થતા જોવા મળી શકે છે. સંબંધો સારા બનશે. પરિવારના સભ્યો પર આજે ગર્વ અનુભવ કરી શકાય એવા ગ્રહયોગો આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે ભાગ્યકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે કુંભ રાશિના જાતકોએ ભૂખ્યાઓને ભોજન અવશ્ય કરાવવું જોઈએ, જે આપના માટે કલ્યાણકારી ઉપાય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. જાણીએ શુભ રંગ, તો આજે કુંભ રાશિના જાતકોએ આસમાની રંગનો પ્રયોગ કરો, મંગલકારી સાબિત થશે, કારણ કે આસમાની રંગ આજે આપના માટે ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર છે. હવે વાત કરીશું મહામંત્ર કે જેના જાપ થકી દિવસને વધારે માંગલિક બનાવી શકાય. એ મંત્ર છે ઓમ નમો ભગવતે રુદ્રાય. આ મંત્રનો જાપ યથાસંભવ આપે કરવો, આપના માટે કલ્યાણપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. જી
જી મહારાજ, હવે રાશિ મંડળની અંતિમ રાશિ મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. મીન રાશિ રાશિ ચક્રની 12મી કે અંતિમ રાશિ, જેના વર્ણનાક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે આવકમાં વધારો થતો જોવા મળશે. આજે સંતાન સાથે આનંદમાં દિન પસાર થાય એવા ગ્રહમાન દ્રષ્ટિગોચર છે. અટકેલા નાણાં, ફસાયેલા નાણાં આજે પરત આવવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. સર્વત્ર આજે ખુશહાલી પ્રવર્તે એવું ગ્રહમાન આજે બની રહ્યું છે. તો એકંદરે દિવસ આજનો આનંદ મંગલમય વ્યતીત થાય એવા ગ્રહ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. વાત કરીએ ઉપાયની, તો મીન રાશિના જાતકો માટે આજે ગાયત્રી મંત્રનો જાપ કરવો શુભ અને મંગલકારી છે. તો ગાયત્રી મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે હિતાવહ રહેશે. વાત કરીશું શુભ રંગની. મીન રાશિના જાતકો માટે આજે સોનેરી રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ રહેશે. અને હવે વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય. એ મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્રના જાપ કરવાથી ભગવાન નારાયણની કૃપા આપની પર બની રહેશે. આપનો દિવસ મંગલમય બની રહે. જી
જી બિલકુલ મહારાજ, આપણે પંચાંગ દિન વિશેષ સાથે 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે તો જણાવ્યું. હવે વાત કરીએ જે ગઈકાલે જે દર્શક મિત્રોએ કોલ કર્યા હતા તેમના પ્રશ્નોનું નિરાકરણ આજે આપણે મેળવીએ.
જી બિલકુલ. ગઈકાલે પ્રથમ જે કોલર હતા હર્ષદભાઈ, એમનો પ્રશ્ન છે, લગ્ન થઈને તૂટી ગયા છે, હવે બીજા લગ્ન ક્યારે સંભવ છે? હર્ષદભાઈ, આપની કુંડલીમાં સાતમા સ્થાને મંગળ અને શનિની યુતિ બની છે, સાથે કહેવાય છે કે એની ઉપર ગુરુની દ્રષ્ટિ પડી રહી છે. આ કારણસર વિવાહ સુખમાં ઉણપ જોવા મળી રહી છે. સાથે એની પર પ્રથમ સ્થાનમાં બેઠેલા સૂર્યનો પણ સીધો પ્રભાવ છે, એટલે સૂર્ય ઉપાસના આપના માટે ખૂબ મંગલકારી છે. સૂર્યને નિત્ય પ્રાતઃકાલે અર્ઘ્ય આપવો આપના માટે કલ્યાણકારી રહેશે અને વિવાહ માટે 2025ની અંદર આપના વિવાહ થવાની સંભાવનાઓ વધારે દ્રષ્ટિગોચર છે. વિવાહ નિર્વિઘ્ને થાય અને યોગ્ય પાત્ર જલ્દી મળે એના માટે આપે શુક્ર મંત્રના જાપ કરવા કલ્યાણકારી. શુક્રનું રત્ન ઓપેલ આપે ધારણ કરવું જોઈએ અનામિક આંગળીમાં અને શુક્રના મંત્ર ઓમ દ્રામ દ્રીમ દ્રૌંશ ભાર્ગવાય નમઃ આના જાપ કરો, જલ્દીથી યોગ્ય પાત્ર મળશે અને શનિવારે શનિ મંદિરમાં દર્શન કરવા પણ હિતવહ રહેશે. બીજા કોલર છે મહેન્દ્રભાઈ, એમનો પ્રશ્ન છે કે દ્વિતીય લગ્ન ક્યારે થશે? લગ્ન થઈને તૂટી ગયા છે, હવે બીજા લગ્ન ક્યારે સંભવ છે? મહેન્દ્રભાઈ, આપની કુંડલીમાં સાતમે મંગળ અને ચોથે શનિ વિરાજમાન છે. આના કારણે વિવાહ વિચ્છેદ થયા છે. અને બીજા નંબર વાત કરીએ તો આ સ્થાનમાં ગ્રહોની આ સ્થિતિ વૈવાહિક સુખનું ઉણપ આપતી હોય છે, તો આના માટે શનિ મંગળની શાંતિ કરાવવી જોઈએ. મંગળના જાપ આપે કરવા. મંગળનો મંત્ર છે ઓમ ક્રામ ક્રીમ ક્રૌંશ ભૌમાય નમઃ, એ લાભકારી નીવડશે. અને બ્રાહ્મણ પાસે 40,000ની સંખ્યામાં મંત્ર જાપ કરાવવા આપના માટે હિતકર સાબિત થશે. બીજા કોલર છે હરકેશભાઈ, એમનો પ્રશ્ન છે, લવ મેરેજ થશે કે અરેન્જ મેરેજ? હરકેશભાઈ, આપની કુંડલીમાં પંચમેશ ગુરુ અને સપ્તમેશ શુક્ર બંને બારમે તુલા રાશિમાં યુતિ કરી રહ્યા છે. ત્યાં કહેવાય છે કે બીજા જે ગ્રહો છે સૂર્ય બુધની પણ યુતિ બની રહી છે. આના કારણસર પ્રણય વિવાહ થવાની સંભાવનાઓ વધારે દ્રષ્ટિગોચર થઈ રહી છે, પણ જેમાં થોડી તકલીફો પણ ઉત્પન્ન અવશ્ય થશે, સરળતાથી વિવાહ નહીં થાય. તો આના માટે એક ઉપાય આપ અવશ્ય કરો. જેહી કે જેહી પર સત્ય સનેહુ તે તેહી મિલહી ન કછુ સંદેહુ. રામચરિત માનસની આ ચોપાઈથી સંપુટિત સુંદરકાંડના પાઠ દર શનિવારે અને મંગળવારે કરવાનો પ્રારંભ કરો. અવશ્ય યોગ્ય પાત્ર જે આપનું છે એની સાથે આપના વિવાહ પરિવારની મરજીથી થઈ શકશે.
બીજા કોલર છે માર્મિકભાઈ, એમનો પ્રશ્ન છે, બાળકને ખેંચના કારણે મગજની તકલીફ થઈ ગઈ છે, એના માટે શું કરવું જોઈએ? જો એમની કુંડલીમાં બીજે મંગળ, આઠમે ચંદ્ર અને પહેલે કેતુ અને સાતમે રાહુની સ્થિતિ છે, જે આરોગ્ય પર અસર આપે છે. તો સાથે સાથે આ એના જીવનમાં અનુભવ કર્યા છે, તો હવે મૃત્યુંજય મંત્રના જાપ આપે કરવા અને દર જન્મ દિવસે માર્કંડેય પૂજા અવશ્ય કરાવી. સાથે નિત્ય સિદ્ધ સરસ્વતી સ્તોત્રનો પાઠ કરવો અને ઘરના જો ઈશાન ખૂણામાં કોઈ ભારે વસ્તુઓ મૂકેલી હોય તો ત્યાંથી હટાવી દેવી જોઈએ. કોઈ ખોટું બાંધકામ થયું, જેમ કે રસોડું છે કે ટોયલેટ છે, તો ત્યાંથી નાબૂદ કરી નાખવું, આ તકલીફોમાં શાંતિ મળશે. નિત્ય સૂર્ય નમસ્કાર કરવા પણ બાળકને શીખવાડા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત બીજા કોલરની વાત કરીએ, કશ્યપભાઈ, એમનો પ્રશ્ન છે, ભવિષ્ય કેવું રહેશે? કશ્યપભાઈ, આપની કુંડલી જોતા આપની કુંડલીમાં કાલસર્પયોગ બની રહ્યો છે અને માંગલિક દોષ પણ છે, જે વિવાહમાં વિલંબ આપશે. અને કાલસર્પયોગના કારણે દરેક કાર્ય શરૂઆત સારી હોય પણ એન્ડ મોમેન્ટ ઉપર કામ વિફળ થતું જોવા મળે, કાં તો ડિલે થઈ શકે છે. જો આવી પરિસ્થિતિઓનો અનુભવ કરતા હો તો કાલસર્પ યોગની અને માંગલિક દોષની શાંતિ અવશ્ય કરાવો. જ્યાં સુધી ન કરાવો ત્યાં સુધી નિત્ય એક લોટા સ્ટીલનો લોટો લેવો કે ચાંદીનો, આ લોટાની અંદર દૂધ, કાળા તલ અને થોડીક મિશ્રી પધરાવી અને રુદ્રાભિષેક કરવો ને તે સમયે શિવ મહિમ્ન સ્તોત્ર અથવા મૃત્યુંજય સ્તોત્રનો પાઠ કરવો, જેનાથી આપના જીવનમાં આજે તકલીફો પડવાની છે એનાથી શાંતિ મળે, જીવન સુખમય વ્યતીત થઈ શકે. બીજા એક કોલર છે નરેશભાઈ, એમનો પ્રશ્ન છે, લગ્નની વાતો થાય છે પણ આગળ કોઈ વાત વધતી નથી. નરેશભાઈ, આપની કુંડલીમાં પ્રબળ કાલસર્પયોગ, વિષયોગ અને ચાંડાળ યોગ બની રહ્યા છે. માંગલિક કે શનિદોષ દ્રષ્ટિગોચર નથી, પણ આ દોષોના કારણે આવી ઘટનાઓ ઘટતી હોય છે. તો આપે પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દીર્ઘ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ, આ શ્લોકના 11,000 મંત્ર જાપ બ્રાહ્મણ પાસે કરાવવા. સાથે સાથે ઘરની અંદર ઉત્તર અને વાયવ્ય દિશાના બરાબર મધ્ય ભાગમાં શિવ પાર્વતી પરિણય એટલે વિવાહનો ફોટો લગાવવો, જેનાથી આપના વિવાહના યોગો જલ્દીથી નિર્માણ થશે, સુયોગ્ય પાત્ર આપને પ્રાપ્ત થશે. બીજા એક કોલર છે વિપુલભાઈ, એમનો પ્રશ્ન છે, નોકરી માટે સમસ્યાઓ દૃષ્ટિગોચર છે. વિપુલભાઈ, આપની કુંડલીમાં વર્તમાનમાં રાહુની દશા ચાલે છે અને રાહુમાં બુધની અંતરદશા ચાલે છે, તો નિત્ય આપે શિવ દરિદ્ર દહન સ્તોત્રનો પાઠ કરવો, આપની નોકરીમાં સ્થિરતા પ્રાપ્ત થશે. નોકરી નહીં હોય તો રોજગારની તકો પણ જલ્દીથી પ્રાપ્ત થશે. જી
જી મહારાજ, આપ અમારી સાથે જોડાયા, જે માહિતી અને માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, આપે Bhavi Darshan કાર્યક્રમ ટીવી પર નિહાળ્યો, પરંતુ આપનો કોઈ અંગત પ્રશ્ન હોય જે ટીવીના માધ્યમથી આપ પૂછી ના શકતા હોય તો આશુતોષ મહારાજનો નંબર ટીવી સ્ક્રીન પર આવી રહ્યો છે, તેના પર ફોન કરીને આપ આપના અંગત પ્રશ્નોનું નિરાકરણ મહારાજ પાસેથી મેળવી શકો છો. તો Bhavi Darshan કાર્યક્રમમાં આજે બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.